શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ટેકનિકલ હાઈસ્કૂલનો જર્જરિત ભાગ રાત્રે ધરાશાહી થઈ ગયો હતો. શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં ઓગણીસો ને સાહીઠમાં સરકારી ટેકનિકલ હાઈસ્કૂલની ઇમારત તૈયાર કરવામાં આવી હતી. આ સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો કેટલોક ભાગ જર્જરિત હાલતમાં હતો, જે ગત મોડી રાત્રે અંદાજે બે વાગીને ત્રીસ મિનિટની આસપાસ અચાનક ધરાશાયી થયો હતો. સંજોગો વસાત રાત્રિ દરમિયાન જર્જરિત ભાગ ધરાશાયી થયો હતો, જેથી કોઈ વિદ્યાર્થી અને સ્ટાફ હાજર ન હતા, જેથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. આ ટેકનિકલ હાઈસ્કૂલ દિવસે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી ચાલે છે અને ચાલુ વર્ષે અહીં દોઢસો ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. રાત્રે બનેલી ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી. ઘટના બાદ હિટાચી મશીન દ્વારા ઇમારત તોડી પાડી કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં ઘણી બધી જર્જરિત ઇમારતો આવેલી છે, જેમાં જોખમી પ્રકારની પણ ઘણી બધી ઇમારતો છે. વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં ફક્ત નિર્ભયા નોટિસ આપીને જ સંતોષ માનવામાં આવે છે, પરંતુ ત્યારબાદ એવી જોખમી ઇમારતોને ઉતારવામાં આવી કે નહીં, તેની આસપાસ જોખમી દુકાનો, મકાનો લોકો માટે જોખમી નથી ને વગેરેની ચકાસણી કરવામાં આવતી નથી અને જ્યારે પણ આવી કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે તંત્ર જાગતું હોય છે. પાલિકા તંત્રની લાપરવાહી આમાં છતી થાય તેવું જણાય છે. ત્યારે આ ઘટના બાદ શહેરમાં અન્ય જોખમી, અત્યંત જોખમી ઇમારતો માટે પાલિકા તંત્ર ક્યારે તટસ્થ કામ કરશે તે જોવાનું રહ્યું.
કુદરતી વાતાવરણના હિસાબે આ જર્જરિત થયું હતું અને પછી અમને સમાચાર મળ્યા એટલે સવારે અમે ડિમોલિશન ટીમ સાથે પહોંચી ગયા ને એના પ્રિન્સિપાલે આ બધું સેટલમેન્ટ કરીને પેલું ડિમોલિશન કરીને બિલ્ડિંગ ઉતારવાની હતી સામાન, અને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી સીલ મારેલું જ હતું, આ બિલ્ડિંગને બંધ જ હતી.
સામાન બધો ચેન્જ કરાવડાવી દીધો. તો આ અગાઉ નોટિસો આપી, ઉતારી કેમ નહીં આવી?
આ નોટિસો ઉતારવાની પેલી કામગીરી સેટલમેન્ટ ચાલી જ રહ્યું હતું અને આ કુદરતી કારણોસર બનવાનું કે તે જર્જરિત થઈ ગયો ભાગ.
આ બિલ્ડિંગની પાછળના ભાગમાં કોઈ અભ્યાસ કરે છે બાળકો?
ના, બિલ્ડિંગની પાછળ તો ગ્રાઉન્ડ જ આવેલું છે.
શું નામ છે તમારું?
અરવિંદભાઈ ખોખર.
Audio Jungle.